નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ધ્વનિ ફોટોગ્રાફીની દુનિયામાં, જ્યાં તમને મળશે જીવનના રંગો, વાસ્તુની સરળ ટિપ્સ અને ભક્તિનો દિવ્ય સ્પર્શ. ઘરની સકારાત્મક ઉર્જા વધારવાની વાસ્તુ ટિપ્સ અને ભક્તિની સુંદર કથા. તો ચલો શરૂ કરીએ.
એકવાર માતા લક્ષ્મી ચીર સાગરમાં ભગવાન વિષ્ણુના ચરણ દબાવી રહ્યા હતા. ચરણ દબાવતા દબાવતા માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. જો તમે આ ત્રણ પ્રશ્નોના જવાબ આપીને મને સંતુષ્ટ કરશો તો મારા મનને ખૂબ શાંતિ મળશે. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી, આખરે તમારા ત્રણ પ્રશ્નો કયા છે? ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું, હે પ્રભુ, પહેલો પ્રશ્ન એ છે કે એવી કઈ સ્ત્રી હોય છે જેના ભાગ્યમાં સંતાન સુખ નથી હોતું? બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રી સમય પહેલા વિધવા થાય છે? અને ત્રીજો પ્રશ્ન એ છે કે કયો શણગાર કરવાથી સ્ત્રીને સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત થાય છે? મિત્રો, ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે લક્ષ્મી, તમારા આ ત્રણેય પ્રશ્નો અત્યંત મહત્વપૂર્ણ છે. જે વ્યક્તિ આ ત્રણ પ્રશ્નોના જવાબ સમજીને આ જ્ઞાનને પોતાના જીવનમાં ઉતારી લે છે, તેને જીવનમાં સુખની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુએ આગળ કહ્યું, હે દેવી લક્ષ્મી, હવે હું તમને તમારા ત્રણેય પ્રશ્નોના જવાબ એક નાની કથાના માધ્યમથી આપીશ. આ કથાથી તમે તમારા ત્રણેય પ્રશ્નોના જવાબ સારી રીતે સમજી શકશો. પરંતુ મારી એક શરત છે કે જ્યાં સુધી હું કથા સંભળાવું ત્યાં સુધી તમારે આ કથાને ધ્યાનથી સાંભળવી પડશે. માતા લક્ષ્મીએ કહ્યું, પ્રભુ, હું તમને વચન આપું છું કે હું આ કથાને પૂરા મન અને લગનથી સાંભળીશ. કૃપા કરીને આ કથા શરૂ કરો. મિત્રો, તમને બધાને એક વિનંતી છે કે તમે પણ આ કથા પૂરી સાંભળજો. આ કથાને અધવચ્ચે સાંભળવી એ પાપ ગણાય છે. કથા શરૂ કરતા પહેલા કોમેન્ટમાં રાધાસ્વામીજી જરૂર લખજો અને લાઇક કરવાનું ન ભૂલશો. તો ચાલો શરૂ કરીએ. પ્રિય બંધુઓ, ભગવાન વિષ્ણુએ કહ્યું, હે લક્ષ્મી, એક રાજ્યમાં એક નાનું નગર હતું. તે નગરમાં એક શેઠ રહેતો હતો. શેઠને બે દીકરા હતા અને બંને દીકરાઓના લગ્ન થઈ ગયા હતા. શેઠની પત્ની અને શેઠનો મોટો દીકરો બંનેનો સ્વભાવ દુષ્ટ હતો. તેથી શેઠની પત્ની પોતાના મોટા દીકરાની વહુને ખૂબ પ્રેમ કરતી હતી, પરંતુ નાના દીકરાની વહુ ખૂબ સારા સ્વભાવની હતી અને પતિવ્રતા સ્ત્રી હતી.
તે ઘરનું બધું કામકાજ એકલી જ કરતી હતી. આ બધું હોવા છતાં શેઠની પત્ની અને મોટા દીકરાની વહુ નાની વહુનું હંમેશા અપમાન કરતા હતા. ભગવાન વિષ્ણુએ આગળ કહ્યું, હે લક્ષ્મી, શેઠની મોટી વહુને એક દીકરો હતો, જ્યારે નાની વહુને એક દીકરી હતી. શેઠની પત્ની હંમેશા દીકરાની બાબતે નાની વહુને તાણા મારતી હતી, પરંતુ નાની વહુ શું કરી શકે? તે હંમેશા તેમના તાણા સાંભળતી રહેતી. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે લક્ષ્મી, હવે હું તમને નાની વહુની કથા સારી રીતે સમજાવું છું. આ કથાથી તમને તમારા પહેલા પ્રશ્નનો જવાબ મળશે. તમારો પહેલો પ્રશ્ન હતો કે કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી થતી. ભગવાન વિષ્ણુએ દેવી, શેઠની પત્ની પહેલેથી જ ખૂબ દુષ્ટ સ્વભાવની હતી. તેના કુટિલ સ્વભાવથી ઘરના બધા લોકો ખૂબ પરેશાન હતા, પરંતુ તે પોતાની સીધીસાદી નાની વહુને વધુ પરેશાન કરતી હતી. તેને હેરાન કરવામાં તેને ખૂબ આનંદ આવતો હતો. શેઠના નાના દીકરાની પત્નીનું નામ સુકન્યા હતું. બિચારી સુકન્યા સવારે વહેલી ઉઠીને પોતાના કામકાજમાં લાગી જતી હતી. આટલું કરવા છતાં પણ શેઠની પત્નીની નજરમાં સુકન્યા હંમેશા ખટકતી. એક દિવસની વાત છે, સુકન્યા ઘરમાં ઝાડુ લગાવી રહી હતી. ત્યારે શેઠની પત્નીએ કહ્યું, તારા હાથમાં જોર નથી, તું ઝડપથી ઝાડુ લગાવ, હું મંદિર જાઉં છું, મારે પાછું આવતા સુધી તું ભોજન બનાવીને તૈયાર રાખ અને સાંભળ, અનાજનો એક દાણો પણ બગડવો નહીં. બિચારી સુકન્યા શું કરે? તે પોતાની સાસુની વાતો સાંભળતી રહી. ઘરની સફાઈ કર્યા પછી સુકન્યા ભોજન બનાવવા લાગી. ભોજન બનાવતી વખતે તે મનમાં વિચારતી હતી કે હું આટલું કામ કરું છું તો પણ એક પળ માટે ચેનનો શ્વાસ નથી લઈ શકતી અને મારી સાસુ હંમેશા મારા કામમાં કંઈક ને કંઈક ભૂલ કાઢતી રહે છે. સુકન્યા આ બધું વિચારી રહી હતી, એટલામાં દરવાજો ખટખટાવવાનો અવાજ આવ્યો. સુકન્યાએ વિચાર્યું કે ભોજન તો હમણાં તૈયાર થયું છે, લાગે છે મારી સાસુ આજે વહેલી આવી ગઈ. જ્યારે સુકન્યાએ દરવાજો ખોલ્યો તો તેણે જોયું કે બહાર એક સંન્યાસી મહાત્મા ઊભા છે. મિત્રો, તે સાધુ મહારાજે સુકન્યાને કહ્યું, બેટી, તારું સુહાગ અમર રહે. બાબાને થોડું ભોજન કરાવી દે, મને ખૂબ ભૂખ લાગી છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, લક્ષ્મી, સુકન્યા ખૂબ સુશીલ અને સંસ્કારી હતી. તેણે વિચાર્યું કે સાધુ મહારાજને ભોજન તો કરાવું, પરંતુ જો મારી સાસુ આવી ગઈ તો મારી ખેર નથી. થોડું વિચારીને સુકન્યાએ સંન્યાસીને અંદર આવવા કહ્યું. તેના મનમાં વિચાર આવ્યો કે સાસુથી ડરવું શું?
જો મારી સાસુ આવી જશે અને મને કંઈક કહેશે તો હું કહીશ કે મેં મારા હિસ્સાનું ભોજન આ મહાત્માને આપ્યું છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે લક્ષ્મી, આમ વિચારીને સુકન્યાએ સાધુને અંદર લઈ ગઈ અને અતિથિ ધર્મનું પાલન કરતા તેને ભોજન પીરસવા લાગી. સાધુ ભોજન કરી રહ્યો હતો એટલામાં સુકન્યાની સાસુ આવી ગઈ. સાધુને ઘરમાં બેસીને ભોજન કરતો જોઈને તેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. તે એકદમ સાધુ મહારાજને બોલી, અહીં કોઈ ભંડારો કે દાવત નથી ચાલી રહી કે તું રસ્તે ચાલતા ભિખારીઓને ઘરમાં બેસાડીને ખવડાવે છે. સુકન્યાએ પોતાની સાસુને રોકવાની ખૂબ કોશિશ કરી, પરંતુ તે દુષ્ટ સ્ત્રીએ સંન્યાસીને ધક્કા મારીને ઘરની બહાર કાઢી નાખ્યો અને તેનું ભોજન ઉઠાવીને ફેંકી દીધું. હવે તેનો ગુસ્સો સુકન્યા પર તૂટ્યો. તે બોલી, અરે દુષ્ટ સ્ત્રી, મેં તને કહ્યું હતું કે અનાજનો એક દાણો પણ બગડવો નહીં, પણ તે શું કર્યું? તે ભિખારીને આટલું બધું ભોજન આપી દીધું. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે લક્ષ્મી, સુકન્યા ડરતા ડરતા બોલી, સાસુમાં, મેં સંન્યાસીને મારા હિસ્સાનું ભોજન આપ્યું છે. આમાં આટલો ગુસ્સો કરવાનું શું કારણ? શાસ્ત્રો કહે છે કે દ્વાર પર આવેલા અતિથિને ક્યારે ખાલી હાથ મોકલવા નહીં. ભગવાન વિષ્ણુએ કહ્યું, આ રીતે ઘણી વાર સાસુબહુની તકરાર ચાલી. અંતે તે કુટિલ સાસુએ સુકન્યાને પણ ધક્કા મારીને ઘરની બહાર કાઢી નાખી. બિચારી સુકન્યા રડતી રડતી ઘરનો દરવાજો ખખડાવતી રહી, પરંતુ તેની સાસુ પથ્થર જેવી બની ગઈ. તેનું દિલ ન પીગળ્યું. હવે સુકન્યા પાસે એક જ રસ્તો બચ્યો હતો કે તે પોતાના માયકે જતી રહે. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે લક્ષ્મી, આ રીતે સુકન્યા દુઃખી થઈને પોતાના માયકે જવા નીકળી. રસ્તામાં એક ગાઢ જંગલ પણ આવતું હતું. સુકન્યા ભૂખત્રસથી તડપતી પોતાના માયકે જઈ રહી હતી. ત્યાં જ અચાનક વાદળો ગરજ્યા અને મુશળધાર વરસાદ શરૂ થઈ ગયો. વરસાદથી બચવા માટે સુકન્યાએ એક ઝાડની આશ્રય લીધો, પરંતુ વરસાદનો વેગ એટલો તેજ હતો કે બચવું મુશ્કેલ હતું. તે ઝાડના મૂળમાં એક કોટર, ખોખરું હતું. સુકન્યાએ વિચાર્યું કે વરસાદ બંધ થયા પછી હું બહાર નીકળી જઈશ અને ત્યાં સુધી આ કોટરમાં વરસાદથી પોતાનું રક્ષણ કરી શકું. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, જ્યારે સુકન્યા તે ઝાડના કોટરમાં ઘૂસી ત્યાં તેને એક સાધુ મળ્યા. સાધુએ કહ્યું, બેટી, રડવાનું બંધ કર. મને ખબર છે કે તારા ઘરના લોકો તારું અપમાન કરે છે, કારણ કે તેઓ દુષ્ટ પ્રવૃત્તિના છે અને તને તાણા મારે છે, કારણ કે તારી જેઠાણીને પુત્રની પ્રાપ્તિ થઈ છે. જ્યારે તને હજુ સુધી પુત્રની પ્રાપ્તિ નથી થઈ. ચિંતા ન કર, હું તને એક પરચી આપું છું. આ પરચીમાં જે ઉપાય લખ્યો છે તે પૂરી નિષ્ઠાથી કર અને તને ગુણવાન પુત્રની પ્રાપ્તિ થશે. દર્શકો, આ રીતે સાધુ મહાત્માએ પરચી આપીને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. જ્યારે વરસાદ બંધ થયો ત્યારે સુકન્યાનો પતિ તેને શોધતો શોધતો ત્યાં પહોંચી ગયો. સુકન્યા માયકે ન ગઈ, પરંતુ તે જ જંગલમાં એક ઝૂંપડી બનાવીને રહેવા લાગી. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, એક દિવસ સુકન્યાને પુત્રનો વિચાર આવ્યો. તે વિચારવા લાગી, જો મારી પાસે પણ એક પુત્ર હોત તો સાસરે મારું પણ માન થાત. આ વિચારતી હતી ત્યાં તેને સાધુએ આપેલી પરચી યાદ આવી. જ્યારે સુકન્યાએ પુત્ર પ્રાપ્તિ માટે પરચી વાંચી, તેમાં લખ્યું હતું, બેટી, પુત્ર પ્રાપ્તિ માટે સ્ત્રીએ હંમેશા રાત્રે પુરુષની જમણી બાજુએ સૂવું જોઈએ. આમ કરવાથી થોડા સમય પછી જમણી બાજુએ સુવાથી નાકનો જમણો સ્વર અને ડાબી બાજુએ સુવાથી નાકનો ડાબો સ્વર ચાલુ થઈ જાય છે. જ્યારે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય તો મિલન પહેલા એ નિશ્ચિત કરવું જોઈએ કે પુરુષનો જમણો સ્વર અને સ્ત્રીનો ડાબો સ્વર ચાલુ હોય તે સમયે ગર્ભધારણ કરવું જોઈએ. આમ કરવાથી નિશ્ચિતપણે પુત્રની પ્રાપ્તિ થાય છે. આનાથી વિપરીત સ્વર ચાલતા હોય તો પુત્રીની પ્રાપ્તિ થાય છે. ચિઠ્ઠીમાં આગળ લખ્યું હતું, માસિક ધર્મ શરૂ થયા પછી પ્રથમ 4 દિવસમાં મિલનથી પુરુષને રોગ થાય છે, પાંચમી રાત્રે મિલનથી કન્યાની પ્રાપ્તિ થાય છે, છઠ્ઠી રાત્રે મિલનથી પુત્ર થાય છે, સાતમી રાત્રે મિલનથી બંધ્યા પુત્રી થાય છે, આઠમી રાત્રે મિલનથી ઐશ્વર્યશાળી પુત્ર થાય છે, નવમી રાત્રે મિલનથી ઐશ્વર્યશાળી પુત્રી થાય છે, દસમી રાત્રે મિલનથી અતિશ્રેષ્ઠ પુત્ર થાય છે. 11મી રાત્રે મિલનથી સુંદર અને સારા સંસ્કારવાળી પુત્રી થાય છે. ભગવાન વિષ્ણુ કહે છે, લક્ષ્મી, આ રીતે સુકન્યાએ દસમી રાત્રે પોતાના પતિ સાથે મિલન કર્યું અને ગર્ભ ધારણ કર્યો. સવારે સ્નાન પૂજા વગેરે કર્યા પછી સુકન્યાનો પતિ લાકડા કાપવા ગયો. તેના પતિના જતા જ એક તોફાન આવ્યું. સુકન્યાની ઝૂંપડી તોફાનમાં ઉડી ગઈ અને ભારે વરસાદ શરૂ થયો. સુકન્યાએ વરસાદથી બચવા માટે એક ઝાડ પર એક પત્ર લખ્યો. આ પત્ર તે જ કોટરનો હતો જેમાં તે પહેલા વરસાદથી બચવા છુપાઈ હતી. સુકન્યાએ ઝાડ પર પત્ર એટલે લખ્યો કે જ્યારે તેનો પતિ પાછો આવે તો ઝાડ પર લખેલો પત્ર વાંચીને તે કોટર પાસે આવી જાય. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, સુકન્યા વરસાદથી બચવા તે કોટરમાં છુપાઈ ગઈ જે ઝાડના મૂળમાં હતું. તે ઝાડની નજીક બે રાક્ષસીઓનું નિવાસસ્થાન હતું. સુકન્યા કોટરમાં વરસાદથી બચી રહી હતી જ્યારે બે રાક્ષસીઓ વરસાદથી પરેશાન થઈને તે ઝાડ તરફ આવી.
ઝાડ નીચે આવીને એક રાક્ષસી બોલી, હવે તો ચાલી પણ નથી શકાતું, નહીં તો મન તો થઈ રહ્યું હતું કે સોનાના ટાપુ પર જઈએ. રાક્ષસી બોલી, શું મોટી વાત છે? આ ઝાડ આપણને ત્યાં ઉડાડીને પહોંચાડી દેશે જ્યાં સોનાનો ટાપુ છે. દર્શકો, આમ કહીને બે રાક્ષસીઓ ઝાડની ડાળી પર બેસી ગઈ અને ઝાડ એકદમ ઉડવા લાગ્યું. સુકન્યા કોટરમાં છુપાઈને થાકેલી હતી અને તેને નીંદ આવી ગઈ હતી, પરંતુ ઝાડના ઉડવાના આંચકાથી તેની નીંદ ઉડી ગઈ. ઝાડને ઉડતું જોઈને તે ગભરાઈ ગઈ. જ્યારે સુકન્યાએ કોટરમાંથી બહાર જોયું તો ઝાડની ડાળ પર બે રાક્ષસીઓ બેઠેલી હતી. સુકન્યાએ પરિસ્થિતિ સાથે સમાધાન કર્યું અને વિચાર્યું, જે થશે તે સારું જ થશે. થોડી વારની ઉડાન પછી ઝાડ સોનાના ટાપુ પર પહોંચીને ઉતરી ગયું. બંને રાક્ષસીઓને ભૂખ લાગી હતી, તેથી તેઓ શિકારની શોધમાં નીકળી ગઈ. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, રાક્ષસીઓના જતા જ સુકન્યા કોટરમાંથી બહાર નીકળી અને તેણે ચેનનો શ્વાસ લીધો. જ્યારે સુકન્યાએ સોનાના ટાપુ પર ફેલાયેલી રેત જોઈ તો તે આશ્ચર્યમાં પડી ગઈ કે આ રેત તો ચમકી રહી છે. જ્યારે તેણે રેત હાથમાં લીધી તો તે ચીસ પાડી, અરે, આ તો સોનાની રેત છે. સુકન્યાએ પોતાની સાડીના આંચળમાં જેટલી રેત બાંધી શકે તેટલી બાંધી અને પાછી કોટરમાં છુપાઈ ગઈ. ભગવાન વિષ્ણુ કહે છે, જ્યારે સુકન્યા કોટરમાં પાછી ગઈ ત્યાં બંને રાક્ષસીઓ ઝાડ પર પાછી આવી. તેઓ પોતાની વચ્ચે બોલવા લાગી, આજે તો પેટ ભરીને ખાધું, હવે ચાલો જ્યાંથી આવ્યા હતા ત્યાં પાછા જઈએ. થોડી વારમાં ઝાડ ઉડીને તે જ સ્થાને પહોંચી ગયું જ્યાંથી તે ઉડ્યું હતું. ભગવાન વિષ્ણુ કહે છે, લક્ષ્મી, સુકન્યા ત્યાં સુધી કોટરમાં છુપાઈ રહી જ્યાં સુધી રાક્ષસીઓ કોઈ કામથી ઝાડ છોડીને ન ગઈ. જેવી રાક્ષસીઓ ગઈ, સુકન્યા સોનાની રેત લઈને કોટરમાંથી બહાર આવી. તે મનમાં વિચારવા લાગી, આટલું બધું સોનું જોઈને મારી સાસુમાં ખુશ થઈ જશે. હવે હું સાસરે પાછી જઈશ અને આટલું બધું સોનું સાસુમાને આપીશ, પછી તે મારી સાથે ક્યારેય નફરત નહીં કરે અને મને પ્રેમ કરવા લાગશે. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, સુકન્યા આમ વિચારી રહી હતી ત્યાં તેનો પતિ તેને શોધતો શોધતો તે કોટર પાસે આવી ગયો. સુકન્યાએ પોતાના પતિને આખી વાત કહી અને તેની સાથે સાસરે પાછી ગઈ.
તેણે પોતાની સાસુને કહ્યું, જુઓ સાસુમાં, હું તમારા માટે શું લાવી છું. આમ કહીને તેણે આખું સોનું સાસુને આપી દીધું અને સોનું કેવી રીતે મળ્યું તે આખી ઘટના પણ કહી દીધી. ભગવાન વિષ્ણુ કહે છે, સોનું લીધા પછી સુકન્યાની સાસુ ગુસ્સે થઈને બોલી, અરે મૂરખ સ્ત્રી, તું બસ આટલું જ સોનું લાવી, આટલા સોનાથી શું થશે? હું હોત તો ઘણું બધું સોનું લાવત. સાસુની વાત સાંભળીને સુકન્યા બોલી, માંજી, આટલું સોનું આપણી 3-4 પેઢીઓ માટે પૂરતું છે. સાસુ બોલી, અરે મૂરખ, સોનું ક્યારે પૂરતું થાય છે? જેટલું હોય તેટલું ઓછું છે. હવે જો હું જઈશ અને જોઈશ કેટલું સોનું લાવું. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, સુકન્યાએ પોતાની સાસુને ઘણું સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે લોભી દુષ્ટ સ્ત્રીને એક પણ વાત સમજાઈ નહીં. તેણે સુકન્યાની એક પણ વાત ન સાંભળી અને તે જ ઝાડના કોટરમાં જઈને બેસી ગઈ. જેવી બે રાક્ષસીઓ ઝાડ પર આવી, ઝાડ એકદમ ઉડવા લાગ્યું. સુકન્યાની સાસુ મનમાં ખૂબ ખુશ થઈ રહી હતી કે આજે હું ઘણું બધું સોનું લઈ આવીશ. ભગવાન વિષ્ણુ કહે છે, જ્યારે સાસુ મનમાં ખુશી મનાવી રહી હતી ત્યારે એક રાક્ષસી બોલી, ચાલ આજે સોનાના ટાપુ પર નહીં, મત્સ્ય ટાપુ પર જઈએ. આજે માછલી ખાવાનું ખૂબ મન થઈ રહ્યું છે. જેવું રાક્ષસીએ માછલી ખાવાનું નક્કી કર્યું, ઝાડ મત્સ્ય ટાપુ તરફ ઉડવા લાગ્યું. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, રાક્ષસીની વાત સાંભળીને કોટરમાં બેઠેલી તે લોભી સ્ત્રી પોતાના પર કાબુ રાખી શકી નહીં અને બોલી ઉઠી, અરે તમે સોનાના ટાપુ પર કેમ નથી જતા? મત્સ્ય ટાપુ ન જાઓ, સોનાના ટાપુ પર જાઓ. જેવું તે લોભી સ્ત્રીએ આટલું બોલ્યું, રાક્ષસીઓને ખબર પડી કે કોટરમાં કોઈ છુપાયેલું છે. તેમણે તરત જ કોટરમાં પ્રવેશ કર્યો અને જેવી તેમણે તે લોભી સ્ત્રીને જોઈ, તેને ઉપાડીને ઝાડ પરથી નીચે ફેંકી દીધી. ધરતી પર પડતા જ તે લોભી સ્ત્રીનું મૃત્યુ થઈ ગયું. જેવી આ સમાચાર તેના ઘરવાળાઓને મળ્યા, સુકન્યાના સસરા એટલે કે તે સ્ત્રીના પતિએ સુકન્યા પાસે જઈને કહ્યું, બેટી, હું તેને પહેલેથી સમજાવતો હતો કે આવું કામ ન કર, કોઈને લોભ ન કરવો જોઈએ. વહુઓ દીકરી જેવી હોય છે, તેમને પ્રેમ આપવો જોઈએ. પરંતુ તેણે મારી એક પણ વાત ન માની અને આજે તેને પોતાના કર્મોનું ફળ મળ્યું. ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મી, ત્યારબાદ સુકન્યા પોતાના પતિ સાથે સુખી જીવન જીવવા લાગી. થોડા સમય પછી સુકન્યાને એક ગુણવાન પુત્રની પ્રાપ્તિ થઈ.
પુત્રની પ્રાપ્તિ થતાં સુકન્યાની ખુશીનો પાર ન રહ્યો અને તે ભગવાનનો આભાર માનવા લાગી. બીજી બાજુ શેઠના મોટા દીકરાની વહુ, જે હંમેશા સુકન્યાને પુત્રની બાબતે તાણા મારતી હતી, જ્યારે સુકન્યાને પુત્ર અને ધનની પ્રાપ્તિ થઈ ત્યારે શેઠના મોટા દીકરા અને વહુના દિવસો ગરીબીમાં પસાર થવા લાગ્યા. તેથી મોટી વહુ સુકન્યા પાસે જઈને હાથ જોડીને પોતાની ભૂલની માફી માગવા લાગી. સુકન્યા ખૂબ દયાળુ અને મધુર સ્વભાવની સ્ત્રી હતી, તેથી તેણે પોતાની જેઠાણીને માફ કરી દીધી અને પોતે લાવેલા સોનામાંથી થોડું સોનું જેઠાણીને પણ આપી દીધું. આ રીતે આખું કુટુંબ સારી રીતે જીવન જીવવા લાગ્યું. ભગવાન વિષ્ણુ કહે છે, લક્ષ્મી, આ રીતે જ્યારે સમય સુખથી પસાર થવા લાગ્યો તો શેઠની મોટી વહુનો પુત્ર, જે અવગુણી હતો, તેણે આખું ધન અવગુણોમાં બગાડી નાખ્યું. જ્યારે સુકન્યાનો પુત્ર ખૂબ ગુણવાન હતો, તે પોતાના જીવનમાં એટલો આગળ વધ્યો કે તેણે પોતાના માતાપિતાનું નામ રોશન કર્યું. જ્યારે સુકન્યા અને તેની જેઠાણીનું જીવન પૂરું થયું તો સુકન્યાને સ્વર્ગની પ્રાપ્તિ થઈ અને તેની જેઠાણીને નરકમાં સ્થાન મળ્યું. ભગવાન વિષ્ણુ કહે છે, લક્ષ્મી, તમારો પહેલો પ્રશ્ન હતો કે કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્ર નથી હોતો? તો સમજી લો, જે સ્ત્રીઓ સંત દ્વારા આપેલી પરચીના ઉપાયની વિરુદ્ધ કાર્ય કરે છે તેમના ભાગ્યમાં પુત્ર યોગ નથી હોતો. તમારો બીજો પ્રશ્ન હતો કે કયો ઘરેણું પહેરવાથી સ્ત્રી કે પુરુષનું દર્દનાક મૃત્યુ થાય છે? તો સમજી લો, તે છે લોભરૂપી ઘરેણું, જે શેઠની પત્નીએ પહેર્યું હતું. ખૂબ સોનું લાવવાના લોભમાં તે કોટરમાં ઘૂસી ગઈ અને રાક્ષસીઓએ તેને નીચે ફેંકી દેતા તેનું દર્દનાક મૃત્યુ થયું. તેથી લોભરૂપી ઘરેણું ક્યારેય ન પહેરવું જોઈએ. તમારો ત્રીજો પ્રશ્ન હતો કે કયો શણગાર કરવાથી સ્ત્રીને સ્વર્ગમાં સ્થાન મળે છે? તો તે છે ચરિત્ર રૂપી શણગાર. એટલે કે ચરિત્રવાન અને પતિવ્રતા સ્ત્રી, જેમ કે શેઠની નાની વહુ સુકન્યા, તે મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. તેથી દરેક પરિણીત સ્ત્રીએ પતિવ્રતા અને ચરિત્રવાન હોવું જોઈએ. મિત્રો, તમને આ કથા કેવી લાગી? કૃપા કરીને અમને કોમેન્ટમાં જરૂર જણાવો. જો તમને કથા ગમી હોય તો તમારા મિત્રો અને બંધુઓ સાથે જરૂર શેર કરો. આશા છે કે આ માહિતી તમને ગમી હશે. માહિતી માટે અમારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો.